અને હવે આગળ સમાચારોમાં વાત કરીશું Gujarat માં નિરંકુશ બનેલા લુખ્ખા તત્વોની. Gujarat માં લુખ્ખા તત્વો નિરંકુશ બન્યા છે. છાશવારે રાજ્યમાં આવી ઘટનાઓ બની રહી છે. અસામાજિક તત્વોની ઘટનાથી લોકો હવે ત્રાહિમામ પોકારી ગયા છે અને પોલીસ સાથે જ પ્રશાસનની કામગીરી સામે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. અમદાવાદ, સુરત અને જામનગરથી માંડી અને મહાનગરોમાં આ જે ઘટનાઓ છે ક્રાઇમની તે સતત વધી રહી છે. આંકડાઓ છે તે સતત વધવા પામ્યા છે અને લોકો દ્વારા હવે અનેક સવાલો પ્રશાસનની કામગીરી પર ઉઠાવવામાં આવે છે. Gujarat ના લોકો ક્યારે સુરક્ષિત બનશે તે પણ હવે એક મોટો સવાલ છે. તો છેલ્લા સપ્તાહની ઘટના પર નજર કરીએ તો પંદરમી માર્ચમાં સુરેન્દ્રનગર સરોડી ગામે યુવકની હત્યા થતા ચકચાર. આ બાદ પંદરમી માર્ચમાં સુરત સચિનના સેજલનગરમાં લુખ્ખા તત્વોનો આતંક વધ્યો અને ત્યારે ચૌદમી માર્ચની વાત કરવામાં આવે તો અમદાવાદના વસ્ત્રાલમાં લુખ્ખા તત્વોનો આતંક સામે આવ્યો. આ ઉપરાંત અગિયારમી માર્ચના રોજ સુરતની અંદર હથિયાર સાથે શખ્સ ઝડપાતા ચકચાર મચી અને ત્યારબાદ દસમી માર્ચે કચ્છમાં ઠગાઈ કરનાર ચાર શખ્સો સામે કાર્યવાહી થઈ. આ ઉપરાંત બીજી માર્ચે અમદાવાદમાં પાંચ કારતૂસ સાથે ચાર શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા. અમદાવાદ સહિત મહાનગરોની અંદર હવે લુખ્ખા તત્વો જાણે બેફામ બન્યા હોય તેવી ઘટનાઓ અવારનવાર પ્રકાશમાં આવતી રહે છે. ત્યારે છેલ્લા સપ્તાહની જો ઘટનાઓ પર નજર કરવામાં આવે તો પંદરમી માર્ચે સુરતના સચિન વિસ્તારમાં સામાજિક તત્વો બેફામ બન્યા હતા. આ ઉપરાંત ચૌદમી માર્ચના રોજ પણ અનેક વિસ્તારોમાંથી આવી ઘટનાઓ પ્રકાશમાં આવી હતી અને જે અંતર્ગત અનેક સવાલો છે તે પ્રશાસનની કામગીરી ઉપર પણ ઉઠવા પામી રહ્યા છે. ત્યારે લોકોમાં પણ આવી વધતી જતી ઘટનાઓને લઈ અને ક્યાંક ભયનો માહોલ પણ ઊભો થયો છે. તો વારંવાર આવી ઘટનાઓ જે બની રહી છે તેને લઈને અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. શા માટે Gujarat માં કથળી રહી છે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ, તે પણ એક મોટો સવાલ. ત્યારે અમદાવાદ સહિત મહાનગરોમાં ક્રાઇમ રેટ સતત કેમ વધી રહ્યો છે? લુખ્ખા તત્વોને ડામવા અને કડકમાં કડક કાર્યવાહી ક્યારે થશે તે પણ એક મોટો સવાલ છે. Gujarat ની પ્રજાને સુરક્ષા કોણ પૂરી પાડશે તેવો એક સવાલ લોકોમાં પણ અત્યારે ઉદ્ભવી રહ્યો છે. લુખ્ખા તત્વોને ડામવામાં કડકમાં કડક કામગીરી ક્યારે થશે તે પણ એક મોટો સવાલ છે.